તો ગુડ મોર્નિંગ બધાને. અમે
એમ કહી દે ગુડ મોર્નિંગ.
આજે સવારમાં વહેલા વહેલા નીકળવાના છીએ સુરત જવા માટે. અને અત્યારે આ મા દીકરો બે સવાર સવારમાં ઉઠી ગયા છે ટાટા ભોરના. હા, ગુડ મોર્નિંગ બોલ તો,
એમ કહી દે ગુડ મોર્નિંગ. કે તો ગુડ મોર્નિંગ કે તો.
જય શ્રી કૃષ્ણ બોલ, બોલ એ બોલ. તમારે આવું છે? ના,
અમારે કાલે આવું.
તમારે કાલે આવું છે. એમ ના ચાલે. ચાલો ચાલો, તમારે કઈ જગ્યા ન જોઈ જાજી, તમે તો ખોળામાં સમાઈ જશો.
ના, અમે તો પણ કાલે કાલે ન બેઠા બેઠા કોણ આવે કની તો.
ઓહો, એ સાહેબ. અને બહાર બધા બેનો અટાણે મીટિંગ જમાઈને બેઠા છે. જોઈએ આપણે. જો
ના ના, એ
બે બેનો અહીંયા છે, ગાડીમાં ઠેલા ભરે છે.
પાકી.
તમારે રજા જ લઈ લેવી છે?
હા, અમારે રજા જ લેવી છે, મારે જવું છે હવે.
એમ થોડું હાલે, રોકાઈ જાઓ ભાઈને ઘરે.
લાઈટ છે ફોનમાં.
સાંભળો છો?
હા,
ભાઈને ઘરે રોકાઈ જાઓ, એમ થોડું વયું જવાય.
ના હવે રોકાવા નથી હવે મૂકવાનું આમ પૈસા દેવા જો હતા લાઈન દઉં.
આમ જો પૈસા આપે, જો અમારા માસી છે.
500 રૂપિયા દે ને. કેટલું થાય છે?
જો,
કેટલું થાય છે?
અને અત્યારે ગાડીમાં ઠેલા પેલા ભરાઈ ગયા છે, છાશના બાટલા આવી ગયા છે.
અમે જાય છે.
આ બાટલો કોનો છે?
એ માસીનો.
ઓકે, સીધો રાખો એને, સીધો મૂકજો.
મામીનો છે.
આવજો,
હાલો, આવજો.
આવજો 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 આવજે આવજો ને આવજો.
ટાટા.
સુરત આવજો.
ઓય ટાટા કરી દે, ટાટા.
એમ બ્લાઉઝ પૈસા.
તો અમે આવી ગયા છીએ અત્યારે ગઢડા, અને અત્યારે ગઢડામાં સવારનો નાસ્તો કર્યો.
મેં કરે બધા
સવારના નાસ્તામાં છે બટેકા પૌવા, ચા, મરચા.
બટેકા પૌવાનો નાસ્તો કરી છે.
કેવા છે બટેકા પૌવા?
ખાટા પાણી મળેલા હોય.
તો મિત્રો, અમે અત્યારે ગઢડા મંદિરમાં, ગઢડા મંદિરની એક પાછળના ભાગમાં દાદા ખાચરનો જે દરબારગઢ છે ત્યાં આવી ગયા છીએ. અને આ છે દાદા ખાચરનો દરબારગઢ. આ જે જૂના પહેલાંના નળિયાવાળા મકાન કહેવાતા ને મકાન, પછી આ છે ઓરડા, અને ત્યારબાદ આગળ જઈએ આપણે બીજા ઓરડા તરફ.
આ અંદર એક ઝૂલો દેખાય છે. પછી સામે આ ટોટલ આખો દરબારગઢ દાદા ખાચરનો કહેવાય છે. અક્ષર ઓરડી તરફ જવાનો રસ્તો આ બાજુ છે, અંદરની સાઈડ. જોઈએ જો.
પણ એમ એવું છે, ગાડીમાં તમે
આ છે છપ્પર પલંગ.
ગાડી હોય 7-8 કિલોમીટર.
પહેલાના સમયમાં જો આ ટાઈપની લાકડાની કાંગરી બનાવતા, આપણે નેવા કહેવાય ને, નેવા એ પ્યોર સાગનું. તો આ છે આ swaminarayan mandir. પછી આ સાઈડના ભાગમાં જે અતિથિ મહેમાનો આવ્યા હોય તો એના માટે રોકાવાની સુવિધા છે.
મયા નીતમ નાનાતમ પ્રતિગૃહ્યતામ.
નો નેક્સ્ટ રૂટ છે સાળંગપુર હનુમાનજી મહારાજના દર્શને જવાનું છે. તો જોઈએ હવે આપણે સાળંગપુરના દર્શન કરીએ. તો મિત્રો, આ છે આપણે સાળંગપુર હનુમાનજી દાદાનું મંદિર અને આજનો દિવસ અમારી માટે એવો લકી છે કે આજ શનિવાર છે અને શનિવારના દિવસે અમે સાળંગપુર દાદાના હનુમાનના દર્શન કરવા માટે આવી ગયા છીએ. જો પાછળ દેખાય હનુમાનજીની મૂર્તિ, આ મંદિર અને આ સાઈડ જે હનુમાનજી મહારાજ શ્રીફળ વધેરે ને એ આ સાઈડના ભાગમાં આવેલું છે. અને સામે દેખાય તે ભોજનાલય. ભોજનાલયની અંદર બપોરે કદાચ જમણવાર ચાલુ, હા ચાલુ જ હોય છે. બસ આવું કંઈક છે મંદિર.